તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, એકદમ વ્યાજબી ભાવે અને તાત્કાલિક નવગણભાઈને ટ્રેક્ટર વેચવાનું છે, તો આગળ માહિતી ટ્રેક્ટરની આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. જો વિડીયો સારો લાગે તમને તો લાઈક કરજો, શેર કરજો અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સ્વરાજ ટ્રેક્ટર નવઘણભાઈને વેચવાનું છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. સ્વરાજ સાતસો પાંત્રીસ એફી ટ્રેક્ટર ઘરની ખેતીમાં ચલાવ્યું છે. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું ટ્રેક્ટર અને ત્રીજો મહિનો બે હજારના મોડલનું છે અને ટ્રેક્ટરનું પાર્સિંગ બે હજાર વીસ સુધી ચાલુ હતું. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અને એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, tractor running કન્ડિશનમાં જોવા મળશે. ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ટ્રેક્ટર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, નવઘણભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટનું કન્ડિશન સારું, છત્રી પણ જોઈ શકો છો. છત્રી પણ ક્લિયર કટ તમને વિડીયો અંદર બતાવવામાં આવેલી છે. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર પણ આખા ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે, નવા ટાયર. પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે અને ત્રણ ઓનર આ ટ્રેક્ટર છે. કિંમત પંચાણું હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો પાટડી અને દેગામ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. નવઘણભાઈના તાઉતેર પાંચ ચોરાણું વાળા નંબર પર કોલ કરી સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.